ફ્રેન્ડ્સ આગળ તમે નવો ટેટર્સ જોઈએ એવું ટીટર્સ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે તો સૌપ્રથમ પ્રથમ તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલાઇટ મોશન એપમાં ઇન્ફોર્ટ કરી લેવાની છે ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે પછી તમારે જે ફોટો પર ટેટસ બનાવી ફોટો એડ કરવા માટે પ્લસના એક ક્લિક કરી મીડિયામાં જવાનું છે અને ગમે તે ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના એક ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરી અહીંયા ફૂલ સ્ક્રીન ફોટા આની કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનો છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશે એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરના પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટર લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી કોપી લિયર કરી લેવાની છે પછી તમારે બેગ આવી જવાનું છે પછી તમારે પહેલાં નમૂના પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારે જે સ્ટેટર્સ છે એ ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બે લાયકનને દવા પ્રેસ કરી દેજો